રાપર નગરપાલિકા દ્વારા સેવા સેતુ કાર્યક્રમ યોજાયો. આજે રાપર નગરપાલિકા કચેરી ખાતે સરકારની વિવિધ યોજનાઓની સ્થળ પર કામગીરી થઈ જાય અને વિવિધ પ્રકારની માહિતી મળી શકે તે માટે રાપર નગરપાલિકા કચેરી ખાતે રાપર તાલુકા મામલતદાર અને વહીવટદાર એમ પ્રજાપતિના અધ્યક્ષસ્થાને યોજાયેલ, જેમાં સરકારની વિવિધ યોજનાઓ અંગેની યોજના અંતર્ગત નગરપાલિકા, મહેસૂલ મામલતદાર, રાપર Area Development Authority, Bank, PGVCL, આરોગ્ય, શિક્ષણ, આઈસીડીએસ, એસટી, તલાટી, પોલીસ, ન્યાય કોર્ટ સહિતના વિભાગ ઉપસ્થિત રહ્યો હતો. આજે યોજાયેલા સેવા સેતુ કાર્યક્રમમાં મામલતદાર એ એમ પ્રજાપતિ, ચીફ ઓફિસર રવાજી જાડેજા, રાપર પીઆઈ જેબી બોબડિયા, પીજીવીસીએલ એબી પ્રજાપતિ, નવઘણ કડ, માજી નગરપાલિકા પ્રમુખ હઠુભા સોઢા, ડોલરભાઈ ગોર, ઉમેશ સોની, લાલજી કારોત્રા વગેરે ઉપસ્થિત રહ્યા હતા. દિનેશ સોલંકી, મહેશ સુથાર, હરદેવસિંહ રાઠોડ, નરેન્દ્રસિંહ જાડેજા, હેતુભા રાઠોડ, સંજયસિંહ વાઘેલા, પ્રિયાન ગીરી ગોસ્વામી, નિલેશ ઠક્કર, તલાટી હિતેશ પ્રજાપતિ વગેરે ઉપસ્થિત રહ્યા હતા.